ભાવનગરમાં એક ગલકું ઓળખાય છે અને આ ગલકું એવું છે કે તે કોઈની પણ જમીનની અંદર ગલકું નાખે પછી તેનો તોડ કરે, અને આવું અમદાવાદમાં પણ થાય છે. અમદાવાદમાં એક ગોટીલાલ છે. ગોટીલાલ કોઈની પણ ગોટી ઉડાડી દે છે. હવે ગોટીલાલ ક્રાઇમ બ્રાન્ચમાં છે, કારણ કે ક્રાઇમ બ્રાન્ચ હવે ગોટીલાલને ગોટીઓ ગણવાની ફરજ પાડી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. થોડા સમય પહેલાં અમે ભાવનગરના એક સમાચાર આપ્યા હતા. ભાવનગરમાં એક મહાવીરસિંહ નામની વ્યક્તિ કોઈની પણ જમીનમાં વાંધો ઊભો કરી દે અને વાંધો ઊભો કર્યા પછી વાંધો કાઢવાના પૈસા પડાવે. આ એક ધંધો હતો. દરેક જમીનના બાનાખત સાટાખત તેની પાસે હોય. હવે આવી ઘટના આખા રાજ્યમાં બને છે, પણ અમદાવાદમાં પણ આવી એક ઘટના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ધ્યાનમાં આવી છે અને ત્રણ ફરિયાદ નોંધાઈ છે. આમ તો ફરિયાદો ઘણી બધી છે, પણ ક્રાઇમ બ્રાન્ચ જે ફરિયાદો નોંધી તેવી ત્રણ ફરિયાદોની વાત કરવી છે. આ જે ગોટીલાલ છે એમનું નામ છે મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ સન ઓફ મોહમ્મદ ઉર્ફે ગોટીલાલ શેખ. અમદાવાદના ક્રાઇમ જગતમાં જે લોકો છે તેઓ હનીફ ગોટીલાલને તો ઓળખે છે. આ હનીફ ગોટીલાલનો દીકરો છે જે પિતાના પગલે બરાબર પાછળ ચાલી રહ્યો છે અને પિતાના કોઈ પણ ધંધાને તેણે બાકી છોડ્યું નથી, પાછળ છોડ્યા નથી. આ મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ સામે હવે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. ઘટના એવી છે કે જુહાપુરા ગ્યાસપુર વિસ્તારમાં વર્ષો અગાઉ જમીનના ભાવ નહોતા, એટલે સામાન્ય માણસ ત્યાં જમીન ખરીદી શકતો હતો અને આ વિસ્તાર મુસ્લિમ પ્રભુત્વ ધરાવતો વિસ્તાર છે, એટલે બહુ સ્વાભાવિક છે કે અહીંયા મુસલમાનો જમીન ખરીદતા હતા. ઘણા બધા મુસલમાનોની અહીંયા જમીન છે અને આ જમીન ખરીદીને તે લોકો મૂકી રાખતા હતા. પણ એક વ્યક્તિ ક્રાઇમ બ્રાન્ચ પાસે આવે છે અને તે એવું કહે છે કે સાહેબ, મારી જમીન વેચાઈ ગઈ, એટલે કે ઘસાઈ ગઈ, ને હવે મારી પાસે બાર કરોડ રૂપિયા માગવામાં આવે છે, એટલે મદદ કરો. તો આ સજ્જુની જે સ્ટાઇલ હતી, મોડેસ ઓપરેન્ડી હતી, તે એવી હતી કે જેની જમીન હોય તેના નામના જ પાવર ઓફ એટર્ની બનાવી દેવાના અને એ જ પાવરના નામે પોતે જમીન ખરીદે છે એવો દાવો એવો દાવો ઊભો કરી દેવાનો, તેનો દસ્તાવેજ બનાવી દેવાનો. આ ઘટનામાં પણ બરાબર તેવું જ થયું. મંસૂરીની માલિકીની જે જમીન હતી તે જમીનનો પાવર ઊભો કરી દેવામાં આવ્યો, દસ્તાવેજ સજ્જુના નામે થઈ ગયો અને પછી જ્યારે એકસો પાંત્રીસ ડીની નોટિસ કલેક્ટર ઓફિસ દ્વારા જમીન માલિક મંસૂરીને આપવામાં આવી ત્યારે મંસૂરીને ખબર પડી કે આપણી જમીન ઘસાઈ ગઈ છે, એટલે તેઓ આ સજ્જુ ગોટીલાલને મળવા જાય છે અને એવું પૂછે છે કે ભાઈ, મેં તમને ક્યારે પાવર આપ્યો? ત્યારે સજ્જુ ગોટીલાલ કેટલાક દસ્તાવેજ રજૂ કરે છે કે આ તમે મને પાવર આપ્યો અને તમારી જમીન હવે મારી છે. આ બધા જ કાગળો નોટરાઇઝ કરવામાં આવ્યા હતા. તરંગ દવે નામના એક નોટરી દ્વારા નોટરાઇઝ પણ થયા હતા અને તેના આધારે જમીનનો દસ્તાવેજ પણ તૈયાર થયો. આ સીધા સાદા માણસો છે, સીધો સાદો પરિવાર છે અને તે લોકો આ સજ્જુ ગોટીલાલને વિનંતી કરે છે કે ભાઈ, બહુ મહેનતથી આ જમીન અમે ખરીદી હતી, હવે આ જમીન અમને તું પાછી આપ. ત્યારે સજ્જુ ગોટીલાલ એવું કહે છે કે જમીન તો પાછી આપીશ, પણ તે પેટે બાર કરોડ રૂપિયા આપવા પડશે તો જ આ જમીન ખાલી કરીશ. જેમ ભાવનગરમાં મહાવીરસિંહ ગોહિલ નામનું ગલકું ગલકું નાખતું હતું, તેમ આ સજ્જુ ગોટીલાલ જમીનમાં ગોટીઓ નાખી દેતો હતો અને પછી ગોટીઓ પાછી ઉપાડવાના પૈસા માગતો હતો. આવી એક ઘટના નથી, આવી અનેક ઘટનાઓ છે, પણ પોલીસની સાંઠગાંઠ છે. પોલીસની સાંઠગાંઠ વગર કોઈ ગુનેગાર મોટો ન થઈ શકે. આ જ પ્રકારના અરજદારો અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગયા હતા, પણ પોલીસ સજ્જુ ગોટીલાલ સાથે સેટિંગ કરી અરજી અરજી રમતી હતી, એટલે લોકોને ન્યાય મળતો નહોતો. આ અરજીઓના આધારે આગોતરા જામીન પણ થઈ જતા હતા અને પછી પોલીસ ફરિયાદીને કહેતી હતી હવે અમે કંઈ કરી શકીએ નહીં, કારણ કે આગોતરા જામીન થઈ ગયા છે. પણ સમયનું ચક્ર બદલાયું. આ ફરિયાદીઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઇકોનોમિક સેલમાં જાય છે અને રજૂઆત કરે છે. પોલીસ તપાસ શરૂ કરે છે અને ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક બ્રાન્ચ તપાસ કરે છે તો ત્રણ ગુના નોંધાય છે. આ સજ્જુ ગોટીલાલ, તરંગ દવે અને કુલ ચાર લોકોની ધરપકડ કરવામાં આવે છે. પોલીસ દરોડો પાડે છે સજ્જુ ગોટીલાલને ત્યાંથી, તો આ પ્રકારના પંચ્યાસી દસ્તાવેજ જેના માલિક સંજુ ગોટીલાલ નથી તેવા દસ્તાવેજ પણ મળે છે. કેટલાક કિસ્સામાં પોલીસને એવા પુરાવા પણ મળ્યા કે ફરિયાદ દાખલ થાય છે અને પછી ફરિયાદી બિચારો થાકીને હાઈકોર્ટ સુધી મામલો પહોંચે ત્યારે સજ્જુ ગોટીલાલ સાથે સમાધાન કરે છે. એટલે સજ્જુ ગોટીલાલ એવું કહે છે કે ફરિયાદ રદ થઈ છે મારી સામેની, એટલે હું ગુનેગાર નથી. પણ અમદાવાદ મેટ્રો કોર્ટે આ વખતે બરાબર સંજ્ઞાન લીધું અને ચૌદ દિવસના પોલીસ રિમાન્ડનો આદેશ કર્યો છે. હવે આ ગોટીલાલ ગોટિયા ગણતા હશે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં. પોલીસ માની રહી છે કે આ પ્રકારની હજી ઘણી ફરિયાદો આવશે. આવી ફરિયાદો અમે તમારી સામે મૂકતા રહીશું, કારણ કે પોલીસની મદદ વગર આ પ્રકારના ગુનેગાર મોટા થતા નથી. આવી જ એક ફરિયાદ સરખેજમાં પણ થઈ હતી. સરખેજમાં માનવ અધિકાર પંચના આદેશ બાદ પોલીસે મૂળ જમીન માલિકની ફરિયાદ નોંધી, તેની પણ હું તમને વાત કરીશ. તો આ છે Navajivan News. આ સ્ટોરી તમને કેવી લાગી તમે અમને જરૂર લખો. તમારા વિસ્તારમાં આ પ્રકારના ગુંડાઓ હોય જે તમારી જમીન ઘસી નાખતા હોય, તમારી મિલકત પડાવી લેતા હોય તો વિગત અમને મોકલો, અમે તમારો અવાજ બનીશું. તો આ છે Navajivan News. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.